રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી એક બાદ એક શિક્ષકોની લાલિયાવાડી સામે આવી રહી હતી, જેમાં અનેક શિક્ષકોને ડીઈઓએ નોટિસ પણ આપી હતી. ત્યારે હવે આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગની સૌથી મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા સિત્તેરમાંથી અઠ્ઠાવન શિક્ષકોને નોટિસ પાઠવવામાં આવી છે, જ્યારે રાજ્યના એકસો ચોત્રીસ ગેરહાજર રહેતા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે, જેમાંથી કેટલાક શિક્ષકો સામે પોલીસ કેસની કાર્યવાહી પણ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ શહેરમાં બાર કલાકની અંદર જ અકસ્માતની ત્રણ ઘટનાઓ સામે આવી છે, જેમાં દાણી લીમડામાં કોઝી હોટલ પાસે બેફામ આવતી એક ટ્રકે ચાલતા જઈ રહેલા આધેડને અડફેટે લેતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતની બીજી ઘટનામાં અખબારનગર વિસ્તારમાં બીઆરટીએસ એક્ટિવા અને ડમ્પર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાતા બંને વાહનો વચ્ચે ચગદાઈ જવાથી એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું, જ્યારે મોટેરા વિસ્તારમાં ટ્રકની અડફેટમાં બે લોકો ઘાયલ થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીને માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. દર ચાર વર્ષે રાજ્ય સરકારના કર્મચારીઓને વતન પ્રવાસનો લાભ છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે, જેમાં કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે સરકારી કર્મચારીઓ હવે આ મુસાફરી વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે, જેનો રાજ્યના પાંચ લાખ જેટલા સરકારી કર્મચારીઓને લાભ મળશે.